જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો તમે બધા? મજામાં મજામાં જઈશો. તો આપણે મળી ગયા છીએ ફરી એક નવા વ્લોગ વિડીયોની સાથે અને આજના વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજ બહુ ઉતાવળમાં હું, કેમ કે કોલેજે જવાનું થોડુંક મોડું થઈ ગયું છે અને લેક્ચર કદાચ ચાલુ થઈ ગયો હોય છે. મેડમ આવી ગયા એને હવે ખબર છે ચાલુ જ થઈ ગયો છે, તો જલ્દી જલ્દી આપણે જઈએ. બહુ ગોટ મતલબ આ અલાર્મ ઓવર બંધ થઈ ગયું અને આવું બધું થયું. તો તમે ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આગળ મળ્યા. મિત્રો, ગુલાબી કલરની ફોર વ્હીલ જો કોઈ દી જોઈ તમે? મેં પહેલી વાર જોઈ. હજી તો એક રેડ કલર નીકળી ને તો સોંગ ગાતી તો ઓલું લાલ મોટર આવી ત્યાં તો ગુલાબી નીકળી. મારું ધ્યાન નહીં. ઊભા કેમ આ ભાઈ? જોઈ લો, પડી હોય તો કેવી લાગે લાગે ને. બાકી ભાઈ નહીં જાય જાય તો એટલે હું આ બંધ કરી દઉં વિડીયો. એટલે એ ભાઈ કે નથી જવું, મેં કીધું ઠીક ચલો. કેમ ત્યાં ઊભા રહી ગયા? Wrong number. એ મિત્રો, બેટરી વાળી હશે જો, ગ્રીન કલરની ઓલી. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા હતા બારે અને છે ને સુજલબેનનો ફોન આવ્યો હતો કે બારે આવો ને, માસી આવ્યા હતા ને તો મતલબ સુજલબેનના મમ્મી આવ્યા હતા ને તો કે બારે આવો એમ, એને ઘરે જ આવું છું. અને ભૂલી ગયા મને ફોન કરતા કે હું અહીંયા રહું. મેં કીધું કાંઈ વાંધો નહીં, હાલો આપણે એવું કાંઈ દુઃખ નથી, આવી જાય નીચે. પછી હવે માસી જાય છે તો અમે જાય મૂકવાનું, મારે થોડું કામ હતું એ થઈ જાય, તો એવું બધું છે. નીકળી ગયા હે, ઠંડુ પીધું અને પછી હા વ્લોગ જો કે આપણે ચાલુ જ હતો, પણ તોય મને આમ મગજમાં નીકળી ગયું હતું કે મતલબ લઈ લઉં, ચાલુ કરતા એમ. તો કેમ છો માસી?
મજામાં હો.
શું કરે બધા?
ઘરે મજામાં હો.
એમ ને
બધા મજા. તમારે ક્યારે આવવું છે?
અમે આવશું હવે. જો બૈડો લીલો થયો હે ધીમે ધીમે.
હા, તો તમે શું શનિ રવિમાં આવી જાઓ.
હવે તો આપણે ના ના ચક્કર હવે તો હવે તો ન્યા ન્યા રહ્યા એટલે ચક્કર મારશું.
હા, બસ અત્યારે શનિ રવિમાં આવજો બીજું.
હવે આશા બેન આપણે બે મહેમાન, હવે આપણે બધે ફોન કરી કે હવે આવો એમ, એટલે આપણે આપણા ગામમાં જવાનું.
હવે તમે મહેમાન તરીકે કહેવો, બરોબર?
હા, એ તો બરાબર. બાકી હું સુજલભાઈ તો રોજ ભેગા થતા જ હોય. હા હા. તો મિત્રો, હવે આપણે મમ્મીને ધીમે ધીમે બસમાં ચડાવી દઈએ એટલે ઈ હવે ઘરે જાય. હા જો સુજલ, હા જો સુજલબેન ને એની મમ્મી મળવા.
મને આજ મળવા આવ્યો હતો.
મિત્રો, મને તો અફસોસ કોઈ મળવા નતા. બસ અહીંથી મન મારા મમ્મી તમારા.
આવું હું તાર માસી છું, બરોબર?
હા, એ તો બરાબર, પણ એમની ઈચ્છા થાય કે ઘરે વયો જવાનું, કઈ મળવા ના આવે.
હા, બસ તો પછી એમ જ સમજી લેવાનું કે માસી છે કે મમ્મી છે, બરોબર ને?
ના ના, એ તો બરાબર છે. માં કે માસી બે એક જ. તો આપણે માસીને કે અહીંથી રિક્ષા ઘણી વાર તમે જોતા હશો, આપણે અહીંથી ચડીએ, મતલબ રિક્ષામાં અહીંથી જઈએ તો માસીને અહીંથી રિક્ષામાં ચડાવી દે. પછી સુજલબેન હવે ખબર નહીં કે હમણાં જાય, હું એક એમણી જાઉં. તો સારું, ચાલો માસી આવજો.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મિત્રો, સુજલબેન
આવી રીતના ટાઈમ ટાણું થાય તો ઈ અડધી રાતનું એમ છે.
હા, ઈ વાત સો ટકાની. કે ભગવાન આટક હા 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 હા, રાખો.
મિત્રો, અત્યારે આપણે આવ્યા રાખડી જોવા માટે. રક્ષાબંધન આવે તો ભાઈ માટે રાખડી તો લેવી જ પડે. તો આપણે આવી ગયા છીએ રાખડી જોવા માટે સ્માર્ટમાં. મિત્રો, રાખડી તમે જો ને એમ થાય ઓહો ભાઈ, નેક્સ્ટ લેવલની. જ્યારે આ બધી તો સિમ્પલ છે, મતલબ આ છોકરીઓને કોઈને લેવી હોય તો કેમ જો સિમ્પલ દેખો વોટ. આ જો આ પિંક વાળી ભાઈ ભાભી વાળી જોઈ લો ગાઈસ, જોઈ લો. અને પછી આગળ આ જો મિત્રો, ભાઈ ભાભી બે માટે, બે બાજુ ખુલે. એ પછી આવે છે રાખડી, બહુ બધી હે. આ જોઈ લો. મિત્રો, જાય વરસાદ, હું ગઈ હતી સ્માર્ટ, જે આ બે ભેગી મારી પથારી ફેરવી દીધી. બોલો, છત્રી પકડતા નથી આવડતી. મેં કીધું હું પલળું તો વાંધો નહીં, ફોન પલળી જાય ને તો મને દુઃખ થાય. તો જોતા વરસાદ ચાલુ થયો. મિત્રો, ફોન મારો હલે હે, પણ જો એક સાઈડ તો પલાળી દીધી. મારું ફેસ તમને કદાચ ઓછું દેખાય, પણ છત્રીની બારે ફોન રાખવા જાય ને તો ફેસ દેખાશે, અને જો ફેસ બધા જાય છત્રીની બારે ફોન હોય જાય, બધું બગડી જાય. બધા રેનકોટ પહેરી પહેરીને ભાગવા માંડ્યા. મિત્રો, આને છત્રી પકડતા નથી આવડતી, વિચાર કરો. પોતે વચ્ચે ઉભે ને પછી આમ પકડે. હવે એ પોતે વચ્ચે ઉભે એટલે એને વાંધો ના આવે, આમ આમ કરે તો ટીપા પડે જાય બધા માથે આમ અહીંથી પડતો. ગજબ ને પલાળી દીધા. બોલો મને મિત્રો, રાખડી આવી મસ્ત હો, એક નંબરની.
વરસાદ.
વિઝિટ કરજો કોઈ હોય તો જામનગરના શ્રેષ્ઠ માર્ટમાં. કોન્ટેક્ટ.
રિક્ષા હાલો બેસી જાય મિત્રો આમાં. ઓહો, પલળું હું પાછળ આખું માથું.
આ ગાડી આ ગાડી બેસી જાય ગુડ્ડુ, આ ગાડી બેસી જા.
હાય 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 મિત્રો, જો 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 છત્રી રાખી મારે ચીપા પડે હે કપડા અંદર, આખી પલાળ દીધી. છત્રીનું જ નામ હે રોગું ખાલી.
આ ગાડી જો
મિત્રો સર્કલે પહોંચી ગયા હાલતા.
જો કેવી હે, જો ને ફટાફટ જો.
ગાઈસ ગાડી એ કે જો મારો ફોન પલળી જાય છે, જરા દોડવા જ માંડ્યા. ગઈ સર્કલે પહોંચી ગયા, મારો ફોન પલળો હે, કશું વાંધો નહીં. જો વરસાદ આવે તો ફાઇનલી આપણે હે ને હોસ્ટેલે પહોંચી ગયા છીએ. અને મિત્રો વરસાદ આમ હલબલાવી નાખે ને એવો આવતો હતો રસ્તામાં. પછી ફોન મેં મૂકી દીધો અને જ્યાં એક સાઈડ તો આખી પલળી ગઈ, દેખાય તમને? આ સાઈડ કોરી છે, ખબર જ પડી જાય. મિત્રો નવા કપડાં પહેર્યા પલળી જાય, આમ કેમક થવા માંડે હાવ. એક તો જો દોર્યું નહીં દેખાય અહીંથી, હજી બે જોડી કપડાં દોરી સુકાય છે અને ઉપર છે ત્યાં ખાલી અહીં રૂમમાં જ ટીંગાય મિત્રો. એટલે છે ને કપડાં ક્યાંય ભેગા સુકાતા નથી એ વાંધો, બાકી તો કાંઈ વાંધો નથી, પલળે એમ નવા પહેરાય તો ભરાવાના છે, પણ સુકાતા નથી ને એ વાંધો હોય. ને કેટલા દિવસે જો આવું ને આવું વાતાવરણ રહે ને, તડકો તો દેખાતો જ નથી, એટલે એ નડે છે. અને જો અહીંયા ડોલ ભરાઈ ગઈ અને પલળી ગયા. હવે આ પેન્ટ એક બાજુનું ભીનું થઈ ગયું મિત્રો. છાતા બાતા ની પછી આ છત્રી જો કેવી બુદ્ધિ આલી, ઊંધી મૂકી, આમ ન મુકાય, પાણી અંદર જાય, આમ રાખવાનું. મિત્રો મારે બધું શીખડાવવું પડે, બોલો. હું નાની છું છતાં પણ એવું કહીને જરૂરી નથી માણસ મોટું હોય તો બુદ્ધિ મોટી જ હોય. મારી હું નાની છું પણ બુદ્ધિ મોટી છે. તો એવું બધું છે. અને મિત્રો આપણે છે ને શું કહેવાનું તમારે, કાલે છે ને આપણે હોસ્પિટલે ગયા હતા સાંજે, અને જમવાનું ને બધું એટલું મોડું ને લગભગ આવીને સાડા બાર એક વાગે આમ જમવા આવીશું. અને છે ને જમ્યા પછી શું કર્યું, પછી સુતા ને સવારે એટલું મોડું મોડું થયું. અને સવારે સવારે છે ને મોડા ઉઠ્યા ને ઉતાવળમાં એટલી કોલેજ જલ્દી જલ્દી ગયા ને કે કાંઈ યાદ જ ન આવ્યું. અને કાલ સાંજે તો આ બ્લોગ કે કાંઈ બન્યું નથી, એકાદી ક્લિપ છે પણ હવે મૂકું ના મૂકું, મૂકી હોય ના મૂકી મને યાદ નથી, અને કદાચ મૂકી હશે ખબર નહીં હવે, કેમ કે ભાઈ ત્યાં એવો ટાઈમ નહોતો વ્લોગ બનાવવાનો. અને ત્યાં હોસ્પિટલે ગયા ત્યાં થોડા વ્લોગ બનાવે, એક તો સાડા દસ વાગે ગયા હોસ્પિટલ ખુલીને છેલ્લે જીજી સિવાય કોઈ સહારો જ નહોતો, તો એવું બધું હતું. અને હવે છે ને આપણે આ મતલબ આજે સવારે એટલે વ્લોગ એન્ડ નહોતો થયો તો આપણે અત્યારે કરી દઈએ. અત્યારે લગભગ વાગ્યા છે દોઢ જેવું થયું, એટલે પલળતા પલળતા આવ્યા જમવાનું લઈને. હાલો હવે નથી બતાવું તો હવે આપણે મને એવું લાગે વ્લોગને અહીં પૂરો કરી દેવો જોઈએ. નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ. એન્ડ જો વ્લોગ ગમ્યો હોય તો લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાના બધા. Okay bye.